એ નવરાત્રી ની અંદર જે આપણી બેનુ દીકરીઓ ગરબા ની અંદર રાસ અને દાંડિયા રાસ ની અંદર જયારે જાય છે ત્યારે ઘણા એવા વિધર્મીઓ જે ચાંદલા કરે ટેટુ કરે ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવે અને આપણી બેનુ કરું પ્રભુ પેલા બેનુ દીકરીઓ માટે માથા દઈ દેતા હવે ખાલી ધ્યાન તો રાખજો તમે ખાલી માથા દેવાની જરૂર નથી દઈ પણ દેવાય તોય વાંધો નહી દીકરીની રક્ષા માટે માથું પણ દઈ દેવાય તોય વાંધો નહીં પણ નવરાત્રિની અંદર ખાસ પ્રભુ જ્યાં જ્યાં પંડાલો હોય ત્યાં અહીંયા જ્યાં તમે મારો અવાજ સાંભળો છો તો એક સાધુ તરીકે ભગવા ભેખ તરીકે હું તમને પ્રણામ કરીને કહું છું કે દાંડિયા ઓછા રમજો પણ આપણી બહેનું દીકરીઓ રમતી હોય એ કેમ સલામત રહે એવું ધ્યાન રાખજો કેમ કે વિધર્મીઓ આપણી બહેનું દીકરીઓને ટાર્ગેટ બનાવે છે